તમે જે ખાતર ભરવાનો પાવડો જોઈ રહ્યા છો, વેચવાનો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. ખાતર ભરવાનો આ પાવડો લાલજીભાઈને વેચવાનો છે. ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લાલજીભાઈને આ ખાતર ભરવાનો પાવડો વેચવાનો છે. સુપડી જેને આપણે દેશી ભાષામાં કહીએ છીએ તે વેચવાની છે. તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારું કન્ડિશન છે, સાવ ઓછો વાપરેલો અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જવાબદારીવાળો આ પાવડો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પાવડો લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ નવો જોવા મળશે, સાવ નવો પાવડો છે આ ખાતર ભરવાનો અને કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત 21,000 ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 21,000ની અંદર આ ખાતર ભરવાનો પાવડો લેવો હોય તો જ તમારે લાલજીભાઈનો કોન્ટેક કરવાનો. હવે આ પાવડો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને નવા માલકનેસ ગામે જોવા મળશે. પાવડો લેવા માટે લાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલજીભાઈના 972388 વાળા નંબર પર કોલ કરી આ પાવડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.